નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ સુરતથી. તો સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક શરમજનક ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં આજીવન કેદની સજા ભોગવી રહેલા બળાત્કારના દોષી આશારામ બાપુના ફોટાનો ઉપયોગ કરીને પૂજા અને આરતી કરવામાં આવી હતી. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક વિડીયો પછી આ ઘટના પ્રકાશમાં આવી હતી, જેના કારણે હોસ્પિટલ વહીવટી તંત્રે કાર્યવાહી કરવાની ફરજ પડી હતી. હોસ્પિટલના resident medical officer R M O doctor Ketan નાયકે આ ઘટનાને ગંભીર ગણાવી હતી અને સ્પષ્ટતા કરી હતી કે તેને સહન કરવામાં આવશે નહીં. આ ઘટના બાવીસ સપ્ટેમ્બરના રોજ સ્ટેમ સેલ બિલ્ડિંગના ગેટ પર બની હતી, જ્યાં આસારામના કેટલાક અંધ અનુયાયીઓ ફળોનું વિતરણ કરવાના બહાને હોસ્પિટલમાં પ્રવેશ્યા હતા અને શરૂઆતમાં ફળોનું વિતરણ કરવા માટે પરવાનગી માંગવામાં આવી હતી, પરંતુ તેઓએ પરિસ્થિતિનો લાભ લઈને આસારામનો ફોટો મૂકીને પૂજા અને આરતી કરી હતી. વિડીયોમાં સ્પષ્ટપણે આરતી દરમિયાન મંત્રોચ્ચાર અને ભજનો ગાતા દેખાય છે, જેમાં હોસ્પિટલના કેટલાક સ્ટાફ સભ્યો પણ ભાગ લઈ રહ્યા હતા. નોંધનીય છે કે વરિષ્ઠ બાળ રોગ નિષ્ણાંત ડોક્ટર જિગીશા પાટડિયા પણ ઘટના સ્થળે હાજર હતા. જોકે ડોક્ટર પાટડિયાએ જણાવ્યું હતું કે તેમને અગાઉથી જાણ કરવામાં આવી હતી, તેથી તેમણે જાણ કરી હતી. આ ઘટનાએ ફરી એકવાર સુરતની નવી સિવિલ હોસ્પિટલની છબી પર પ્રશ્નો ઉભા કર્યા છે, જે અગાઉ વિવિધ વિવાદોમાં ફસાયેલી છે. પોલીસ કે આરોગ્ય વિભાગ દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી, પરંતુ તપાસ શરૂ કરવામાં આવી છે.
अ, वो बहुत ही गंभीर बाबत है। कल मैं वीआईपी विजिट में बाहर था, कैंपस के बाहर था मॉर्निंग आवर्स में। तब मेरे सिक्योरिटी ऑफिसर ने मुझे इन्फॉर्म किया कि आसाराम बापू की फ़ोटो लगा के ये लोग आरती कर रहे हैं। तो मैंने तुरंत ही वो सब हटाने की सूचना ऑन the spot दे दी और मेरे साथी डॉक्टर भरत पटेल को भी भेजा कि स्टेम सेल बिल्डिंग पे जाओ और ये सारी प्रवृत्ति बंद कराओ। और हम ये घटना को स्ट्रांगली कंडम करते हैं। हॉस्पिटल अथॉरिटी की तरफ से हमने कोई भी इस प्रकार की कोई भी बात की परमिशन नहीं दी है। सिर्फ फ्रूट वितरण की बात थी, वो भी ऑन ड्यूटी सीएमओ को दिखा के फ्रूट की क्वालिटी चेक करा के सीएमओ की साइन करा के वितरण करने की बात थी। ये ये ऐसे ही मनगढ़ंत तरीके से उन लोगों ने खुद ही कर दिया और उसको हमने हटा दिया।
सिक्योरिटी बोल रहा है कि परमिशन दी गई थी, तो किस तरह की, किसने परमिशन दी?
कोई परमिशन दी नहीं गई थी, सिर्फ फ्रूट वितरण की परमिशन विथ कंडीशन के ऑन ड्यूटी सीएमओ को दिखा के वितरण करें।
तो क्या एक्शन लिया जाएगा?
वो जो सिक्योरिटी गार्ड वहाँ थे आरती वगैरह में, वो उनको वहाँ से हटा दिया गया। और जो जो कर्मचारी हमारा जिसके एसोसिएशन में ये लोग आए, ऐसा जो बात है, वो कर्मचारी को भी हटा दिया।
સદગુરુ.